જય માતાજી, જય લહેરાનાથ. લહેરા દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે શુભેચ્છા આપું છું. આપણે જો નાજન મસ્ત તૈયાર થઈ ગયા છે અત્યારમાં જ, કેમ કે આજ તો 5 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હજી જો કે વરસાદ આવે એવું વાતાવરણ છે, ગરમીને એવું છે, તડકો હજી કાંઈ નીકળ્યો નથી. ને આપણે આજ જવાનું ખેતર આંટો મારવા, કેમ કે માંડવીને એવું તે કેટલા સમયથી વાવી દીધું છે અને રીંગણી તે વાવી દીધી, એટલે હમણાં કે આંટો મારવા આપણે ગયા નથી. તો આજ હું ને કૃષ્ણા બે જઈએ છીએ ખેતર આંટો મારવા. જો કૃષ્ણાની તો હાલતાય થઈ ગયા છે ને આપણે તો જવાનું છે ખેતર આંટો મારવા, કેમ કે હમણાં કેટલા સમયથી તો ગયા જ નથી, ઘરે ને ઘરે જ રહેવી છે. એટલે આજ હું ને કૃષ્ણા બે જઈએ છીએ. તો કૃષ્ણા મસ્ત તૈયાર થઈ ગઈ.
હા, હાલો ખેતર જવાનું છે ને આટો મારવા.
હા કૃષ્ણા, કેમ કે કૃષ્ણ આજ પહેલી વાર ખેતર જાય છે, એ તે કઈ પડામાં કોઈ દિવસ ગઈ નથી, આજ પહેલી વાર લઈ જવી છે.
હાલો પડામાં જઈને પગલા બગલા પાડવી પડામાં ના.
હા, કેમ કે આજ કાંઈ તડકો નથી એટલે કાંઈ તડકો લાગે એમ છે નહીં, એટલે આજ હું કૃષ્ણ બે જાય છે ખેતર આંટો મારવા. તો આપણે ખેતર પહોંચી ગયા અને જો આ બધું આપણે ઝૂંપડી, જો કૃષ્ણાની એના કાકાને બે હાલતા થઈ ગયા. જો મરચી જો અહીં વાવી લાગે છે, કેમ કે હમણાં આંટો મારવા જ નતા આવ્યા, ગારો છે તોય આજ તો આપણે આવ્યા છે, કેમ કે વાતાવરણ તડકો ને એવું નથી એટલે.
તો પણ ક્યારેક ક્યારેક પડામાં આવતું રહેવાય ને, કોક દી આવે પડામાં આટો મારવા.
જો ક્યારેક ક્યારેક તો એટલે જ આજ આવ્યા હું ને કૃષ્ણા બે, તડકો હોય એટલે બા કાંઈ આવવા ન દે, એટલે જો આજ તો આવ્યા છે. રીંગણી ઘણી મોટી થઈ ગઈ, વાવી ત્યારના આવ્યા જ નથી, કેમ 2-3 મહિના જેવું થઈ ગયું છે.
2-3 મહિના જેવું થઈ ગયું આવી એના.
હા, ત્યારથી આપણે આવ્યા જ નથી. હવે જો આંકડા આવવા માંડ્યા છે, હવે રીંગણા હમણાં ઉતરવા માંડશે, પણ આપણે હવે કંઈ આવવાનું હોય નહીં. કૃષ્ણાને જો અત્યારમાં તડકો લાગવા માંડ્યો લાગે છે,
તડકો લાગી જાય ને, ગરમી થાય. એ કીચું કીચું
તડકો નથી પણ તોય ગરમી, આજ વાતાવરણ વરસાદ આવે એવું છે, 5 વાગ્યાનો ચાલુ જ છે. એ કૃષ્ણા,
એને ગરમી થાય. જતા આમ જતા આમ જતા આમ હાથ કરે. હે આમ જો
એ કૃષ્ણા, નકર તો ફોનમાં આપણે બોલવી ને તો દાંત કાઢતી, પણ આજ તો એ આમ ગરમી જેટલી થાય એટલે કાંઈ બોલતી નથી.
ગરમી થાય છે ને, ગરમી બહુ ગરમી થાય, અતિશય ગરમી છે.
આપણે આંટો મારીને વ્યા જઈએ, કેમ કે કામ તો કરવા આવ્યા નથી, ખાલી આંટો મારવા જ આવ્યા છે.
તો હાલો આટો બાટલી આના પગલા પાડો પછી ખેતરમાં આવે કીચું ના.
હા, જો ગારામાં પગલા પાડો. જો આપણે કૃષ્ણાને પગલા પાડી છે. કા કૃષ્ણા, પહેલી વાર છે ને ગારામાં પગ મૂક્યા આજ,
ગારામાં પહેલી વાર પગ મૂક્યા તો આપણે ખેતરમાં પહેલી વાર પગ મૂક્યો હતી.
ખેતરમાં પહેલી વાર પગ મૂક્યા. હા, તો કેવી હરખાઈ ગઈ છે
મજા આવતી છે એને ગારામાં કા
હે કૃષ્ણા?
મજા આવે છે એને ગારામાં બહુ.
જો હાલવા માંડ્યા, ઠેકડા નથી મારા માલીને વહી જાય. કૃષ્ણ પગલા માંડે છે કા કૃષ્ણ ખેતરમાં હાલ, જો ગારા એને નથી મજા આવતી. હાલ એટલે હાલ. હા,
આમ હોલ્યો આવ્યો તમે?
તો આટો મારવા આવ્યા છે.
તે આટો મારી લીધો.
ખડ જો ખડ ખેવા માંડ્યા આપણે.
આટો મારીને મળ્યા ખડ ખેવા નહીં.
પલોઠી વાળી કા કૃષ્ણ?
તે કૃષ્ણ ખડ ખેવા દે.
એને ધૂળ ખાવી છે. જો તો જો પાણો લેવો છે, લઈ લે લઈ લે. આપણે ઘરે પહોંચી ગયા છે ને કૃષ્ણા તે વૈયા કાકા રે, કેમ કે ગરમી એટલી હતી એટલે આમ રહેતી નથી ને રોવા માંડી હતી, એટલે આપણે જો અત્યારમાં લઈને વહી આવ્યા છે ને હજી ઘરનું કામ બાકી છે, એટલે કે ઢોરને નીણ ને એવું નાખવાનું બાકી છે, રસોઈ બનાવવાનું છે. પહેલાં તો આપણે નાસ્તો કરી લેવી, કેમ કે ભૂખ લાગી ગઈ છે થોડામાં ગયા હતા એટલે. હું ને કૃષ્ણા બે થોડું ખાઈ લેવી. આપણે કૃષ્ણ અંદર રૂમમાં હુરાઈ દીધી, પંખો શરૂ કરી દીધી, ગરમી થાય નહીં કૃષ્ણા? એ કૃષ્ણા આવ. તો અત્યારે રમવાનો મજા આવે, ત્યાં તો આમ રોતી જ હતી નકરી, કેમ કે ગરમી થતી હતી ને એટલે. કા કૃષ્ણ, ગરમી થતી હતી ને આજ? તડકો નતો પણ ગરમી થતી હતી નહીં.
અત્યારે આપણે માંડવી માટો મારવા આવી ગયા છે. મસ્ત મજાની માંડવી ઉગી ગઈ છે આપણી, અને હજી ઉગતી આવે છે. ઘણા ખાલા પડ્યા હતા એ બુરેલા હતા. જો આપણી માંડવી છે, હજી અમુક અમુક જગ્યાએ ઉગતી આવે છે. જો જા હજી ઉગતી આવે છે માંડવી. આમ આવા લાગટ ખાલા પડ્યા હતા એ લાગટ ખાલા ઉગતા આવે છે.